ભલા પાંચ સાત જણ ભરી.
હાલો મિત્રો, જય માતાજી. જો આપણે વિડીયા તો વધારે તો એકને એક જ હોય છે, કારણ કે ધંધો જ એકનો એક રહ્યો એટલે કાંઈ બીજા વિડીયા ઉતરતા નથી, પણ કંઈક કંઈક નવું કરી તો ઉતારશું. પણ એમાં શા બનાવવાવાળા આપણે નવા નવા જડી જાય છે, કારણ કે આપણી પાસે શાખાન તે કાંઈ હોય ને, એક પાણીની બોટલ હોય પીવાની, ટિફિને બપોરે આવે છે. બાકી અમારે જો આની જે હોય ને મને કોકને કોક જડી જાય છે, બધું લઈને ભેગા આવ્યા જ હોય એટલે મને બનાવવા જોઈ લ્યો. તો જો આજ અમારે મહિપતભાઈ આવી ગયા છે શા બનાવવાવાળા. આજ આપણે કારીગર ફેરવી નાખ્યો છે, કારણ કે રોજ આપણે લક્ષ્મણભાઈ બનાવતા હોય, આજ આપણે મહિપતભાઈને પકડ્યા છે. આમથી નીકળ્યા હતા ને તો એને રોકી દીધા છે. મેં કીધું હાલ અહીંયા ચા પીતા જાય. એટલે જો અમારે મહિપતભાઈ દૂધ લઈ આવ્યા છે ને ચા મૂકી દીધો છે. આપણે ગા ભેં અત્યારે દોવાના ન હોય, અત્યારે ઘરેથી લઈને આવ્યા હોય અને બપોર પછી આપણે ચા બનાવવાનો હોય એટલે દોવાના હોય.
હાથ કરતા તમે એક રાતના અમે તમારી વાલે બેઠા, તમે અહીંયા અહીંયા આમાં મળ્યા
હવે તમને જરાક ચા અમારા મહિપતભાઈ કેવો બને છે એ બતાવી દઉં.
નથી પણ.
હાલો મિત્રો, તો જો અમારા મહિપતભાઈ ચા મૂકી દીધો છે, પણ અમારા લક્ષ્મણભાઈ આ તો લુખો નીકળ્યો, આજ તો કઈ લઈ નથી આવ્યો દૂધ બૂધ, એટલે નથી લઈને આવ્યો.
ભૂલી ગયો યાર આજ.
લ્યો હાલે લે, આ જો અમારા ભૂલી ગયો છે. હવે તો મહિપતભાઈ ને ગાને દૂધનો ચા બનાવવાનો છે.
લે લે,
આ અમારા લક્ષ્મણ લુખો છે, હા ભૂલી ગયો છે.
ભાવનું ભૂલી ગયા.
અરે એટલે નો થાય, એટલે થોડું થાય.
થઈ જાય ભાઈ, અહીંયા ઘૂંટડો ઘૂંટડો પી લેવાનો હોય એમાં. હવે તું કોઈને બરકતો નહીં, રોડે જ નીકળે છે ને કોઈને.
આવું માર પાસે હામું ન નકર તમે
હે હા, આમ નીકળે હાથ ન હોય, આમ આ બાજુ જોઈને આ બાજુ ફરીને બેસી જાય ને હજી કોઈક પાછો આવી જાય. એક તો ચા કેવું ઓછો.
આ તારે આપણે મોટી ગાડી વાળી દોઈલી કઈ કે
કઈ કરી
હા તારી ઓલી દોવા દે, હાલ ને થોડીક દોઈ લઈ, થોડાક ડોકા હોય.
આમાં હું કોક તો કદાચ હું એકલો પી લે, તમે બે વ્યા જાઓ.
હા તો હાલ છે ભાઈ, તું પી લઈ જા, તું વૈયા તો અમે પી લેવું જા.
તમારે આખો દી અટાણું પીવાનું હોય, આખો દી પછી અમારે કાંઈ ન હોય.
તમે રોદડા શું મીંડો છો?
હાલો તો મિત્રો, જો આપણી ભેહું તો આમ ઓલી બાજુ માદણામાં બેસી ગયું છે અને મહિપતભાઈની ગાવ ઓલી બાજુ સરે છે અને અમારે લક્ષ્મણભાઈનું ખાડું આમ ધીમું ધીમું હાલ્યું આવે છે
હા જોયા કરજો તો.
લાખી દીધો.
દોવાને. હાલો તો મિત્રો, જો અહીંયા સા આપણો ધીમે ધીમે થાય છે અને આપણે જરાક છે ને ઓલા ગા દોવા જાય છે,
આડી ઠેકડો મારી વીટી પકડી
એટલે આપણે ગા તો દોઈએ, કારણ કે દૂધ ઓલા ભાઈ લક્ષ્મણભાઈ લઈ આવ્યા નથી, મહિપતભાઈ એક લઈ આવ્યા છે, એટલે થાય એમ છે નહીં. બંધાણી રિયલ બધાને પાસે સા જોઈએ. એટલે હવે જો આ ગાને પકડે છે, આ જોઈએ આપણે, જો દોવા દઈએ તો ભલે.
એ ન્યા કોક તો ઉપર રહ્યો, ન્યા બધું જાહે આડી ગળીઓ ને જાળી ને બધું.
હા હા હાલ હું અહીંયા ઊભો, ક્યાંય નહીં જાય. હે પારે. હાલો મિત્રો, જો આ પારે આજ હાથમાં નહીં આવે ને ખબર પડી ગઈ કે દોવા આવે છે. એ કે અટાણમાં નહીં દોવા દો એમ,
બે દુવાન દે
એ ના હતા નથી હતી.
ભેહને ડોકા ન હોય, ગા તો હજી વાછરું હાટું ઉતારે. હાલો મિત્રો, તો જો આપણે દોવા તો આપણી પારે તો દોવા નથી દીધું, ભાગી ગઈ છે. તારે એક ગાને દોવા દેતી.
નો હોય કાંઈ આમાં
હાલો ભાઈ, છે એટલામાં રોડ વિલિયો ને હાલ રેડી જ છે. જો આ રહ્યો એટલો જ ઘણો ભાઈ, અમે ઓછો પીવું ભાઈ, અમે ઘૂંટડી ઘૂંટડી મન ન દેતો, બસ માર નથી પીવો.
છે જ નહીં પણ
હાલ મલાભાઈ સાંજે મળ્યા જા.
હા તારે ગાવું છે ભાઈ, તું જવા દે.
તમે કીધું આ નહીં મેં હા બોલે નહીં.
એ કોકના કરી જા જાને માર ભાઈ.